પાટણ જિલ્લાના સમી તાલુકાના પાક નિષ્ફળને લઈ મોટું કૌભાંડ જોવા મળી રહ્યું છે. સમી તાલુકાના દરેક ગામોમાં જો ઉપરથી તપાસ કરવામાં આવે તો ઘણા મોટા ભ્રષ્ટાચારનો પર્દાફાશ થઈ શકે તેમ છે. સમી તાલુકાના નાયકા ગામેથી મોટી ચંદુર રોડ, બાસ્પા બાજુ, મેમણા બાજુ અને દુખદા બાજુના ખેતરોમાં આજે પણ મોલ ઊભો છે. 70થી 80% પાક ઊભેલો હોવા છતાં પણ સત્તા સરકારના અધિકારીઓ દ્વારા ગ્રામ પંચાયતમાં બેસીને સર્વે કરવામાં આવ્યો છે. ગ્રામ સેવક તથા તલાટી કમ મંત્રી અને સરપંચ મળીને ખોટો સર્વે કરવામાં આવ્યો છે. જો આની તપાસ ઉપરથી કરવામાં આવે તો મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. સમી તાલુકાના અધિકારીઓની પણ મિલીભગત છે. તત્કાલિક પગલાં લેવામાં આવે તો સરકારશ્રીના ઘણા નાણાં બચી શકે તેમ છે. નાયકા ગામના જાગૃત નાગરિક દ્વારા સરકારશ્રીને આ વિષય ઉપર તત્કાલિક ધોરણે જો તપાસ કરવામાં આવે તો ઘણા જ મોટા ભ્રષ્ટાચારનો પર્દાફાશ થઈ શકે તેમ છે. Patan crime news, Patan.